અને જ્યાં સતી તોરાદેનો સંગ થયો અને આખું જીવન બદલાઈ ગયું જેસલ જાડેજાનું. અને પછી એક ક્ષણ એવી આવી જ્યારે જેસલ જાડેજા તોરાદેના લુગડા ધોવા માટે જાય છે અને અંજારની બજારમાંથી નીકળ્યા જાડેજો, ત્યારે અંજારના બધા લોકો મસ્કરી કરવા લાગ્યા, જુઓ જુઓ, એ જેસલ જાડેજા કચ્છજી ધરતી જો કાળો નાગ, બાયડુજા લુગડા ધોયેલા વિને તો. અને ત્યારે જેસલ પણ કદાચ એમ બોલ્યો હશે, પૂજ્ય મોરારી બાપુ પાસેથી સાંભળેલું, જેસલ જાડેજા ઉપર જે પિક્ચર બની જેમાં સ્વર્ગસ્થ ઉપેન્દ્રભાઈ ત્રિવેદીએ જેસલ જાડેજાનો કિરદાર નિભાવેલો, એમાં પણ આ ડાયલોગ નથી, પરંતુ આ તો સંતોની વાણી છે. કદાચ જેસલ જાડેજાએ ત્યારે એમ કીધું હશે કે જેણે મારા કાળજા ઉજળા કર્યા ને એના કપડા ઉજળા કરવામાં મને કાંઈ વાંધો નથી. જેણે મારા કાળજા ઉજળા કર્યા બાપ, એના કપડા ઉજળા કરવા પડે અને સમાજ જો વાતું કરે તો એમાં મને કાંઈ ફરક નથી પડતો. સમાજની અંદર ઘણું સહન કર્યું છે, સંતોએ ઘણું સહન કર્યું છે. નથી મફતમાં મળતા એના, એ મૂલ ચૂકવવા પડતા સાધુને.
આવા સંતપણા રે હોજી નથી મફતમાં મળતા.
ભરી બજારે જોને કોઈ વેચાણા અને કોઈ તેલ કડામાં પડતા.
હોજી રે તેલ કડામાં.
એ હરિશ્ચંદ્ર, એ તારામતી, એ પુત્ર ભરી બજારે વેચાઈ ગયા સતને ખાતરે, અને કોઈ તેલ કડામાં પડતા સુધનવા. ઘરની નારીને દાનમાં દેતા એ દિલ જેના નવ ડરતા સાધુને.
આવા સંતપણા રે હે ભાઈ નથી મફતમાં મળતા.
એ આપણો જોગી જલિયાણ, આવતીકાલે જેની જન્મ જયંતિ છે.
આજ 200 વર્ષના વાણા વાઈ જાય છતાં પણ સમાજ જેને યાદ કરે, કારણ કે એનું કાર્ય બોલે છે બાપ. ભગવાનને પણ જેના આંગણે ભિક્ષુક બનીને આવવું પડે, એ રામ નામનો મહિમા છે. દેને કો ટુકડા ભલા ઓર લેને કો હરિનામ, એની તાકાત છે. અને ભગવાનને પણ જોડીને દંડો આપીને ભાગી જવું પડે, એ આ સૌરાષ્ટ્રની ભૂમિ છે, એ આ સંત અને ભગવંતની ભૂમિ છે. અને એટલે આપણે ત્યાં કહ્યું ને, પણ કાઠિયાવાડમાં કોક દી તું ભૂલો પણ ભગવાન, એ તું થાય માણો મહેમાન મારા વાલીડા, એ તને સ્વર્ગ ભૂલામું શામળા, પણ તું થાય મારો મહેમાન મારા વાલીડા, અરે રે તને સ્વર્ગ ભૂલામું શામળા. આ ધરતીની તાસીર છે, કચ્છ અને સૌરાષ્ટ્રની ધરતી એ સંતોની, દાતારોની, સુરવીરોની આ ભૂમિ છે. આપણે બધા સદભાગી છીએ કે આ ધરતીનું આપણે અન્ન ખાઈએ છીએ, આનું જળ આપણે ગ્રહણ કરીએ છીએ, એ ભૂમિના આપણે સંતાનો છીએ. અને યાદ કરીએ એ ઘટના, એ પ્રસંગ કે રાત્રિના સમયે જ્યારે એક દીકરી કુવામાં પડતું મૂકવા જાય ત્યાં એક સંતે બાવડું ઝાલ્યું. મને રોકો નહીં, મને મરવા દ્યો, પણ સુકા બાપજી, મારા પેટમાં બાળક પલી રહ્યું છે, પરંતુ એનો બાપ એને સ્વીકારવા તૈયાર નથી. જગતના ચોકમાં હું એનું નામ લઈ શકું એમ નથી, સમાજ મને જીવવા નહીં દે, મારાથી ભૂલ થઈ ગઈ. કહે દીકરી, બેટા, એક ભૂલ થઈ ગઈ ને પાછી બીજી ભૂલ કરવા જાશ, આ મરવાની ભૂલ, આત્મહત્યાની ભૂલ. દીકરી કહીને બોલાવ્યો છે, બેટા કહ્યું છે, તારો જીવ બચી શકે એનો કોઈ રસ્તો ખરો? કહે હા. શું? મારા પેટમાં જે બાળક પલી રહ્યું છે એને બાપ તરીકે કદાચ કોઈક નામ આપે તો અમે બચી શકીએ, તો હું બચી શકું. અને ત્યારે એ સંતે કહ્યું કે તારો અને તારા બાળકનો જીવ બચતો હોય ને તો કાલ સવારે જ્યારે સૂર્યોદય થાય, ભગવાન ભાસ્કર આ પૃથ્વી ઉપર પોતાના પગરણ માંડે ને ત્યારે અમરેલીની બજારમાં જઈને તું એમ કહેજે કે મારા પેટમાં જે બાળક પલી રહ્યું છે ને એનો બાપ મુળદાસ.
એનો બાપ મૂળદાસ છે. શું વાત કરો છો? જગત તમને જીવવા નહીં દે, મારી નાખશે. મરવા તો આવ્યા છે. કોણ અહીંયા અમર પાટલો લઈને આવ્યું, લખાવીને આવ્યું છે? જે આવ્યું એને જાવું જ છે, પણ તમારા બેનો જીવ બચતો હોય તો આ મૂળદાસ મરવા તૈયાર. મને પરવા નથી મારી. સવાર પડી અને વાતને ફેલાતા ક્યાં વાર લાગે? સારી વાતોની જાહેરાતો કરવી પડે. ખોટી વાતો હોય ને, નકામી વાતો હોય, એ તો આમ પસરી જાય. અમરેલીની બજારમાં જ્યાં વાતો ફેલાણી ત્યારે જે મૂળદાસની આરતીઓ ઉતારતા, જે એના વરઘોડા કાઢતા, જે એની શોભાયાત્રાઓ કાઢતા, એ જ અમરેલીની બજારમાં ગધેડા ઉપર બેસાડી ખાસડાનો હાર પહેરાવી અને એ મૂળદાસને ફજેતી કરી છે, એક સંતની ફજેતી કરી છે. છતાંય કોઈ અફસોસ નથી, કોઈ ધોખો નથી, કોઈ ફરિયાદ નથી. સમય વીત્યો પછી સંત મૂળદાસને પણ એમ થયું કે સમાજને કોઈને તકલીફ હોય તો એ ક્યાં જાય? રાજા પાસે જાય ને. મારે પણ રાજાને વાત કરવી જોઈએ. હું નિર્દોષ છું, મારે એવું કઈ સાબિત નથી કરવું, પરંતુ એ તો સમજતા હશે ને, રાજા એ તો ભગવાનની વિભૂતિ છે. અને જામનગર સ્ટેટના મહારાજાએ મૂળદાસજીની કંઠી બાંધેલી, પણ જ્યાં આ વાત ખબર પડી ને ત્યાં કંઠી તોડીને ફેંકી દીધી. સંત મૂળદાસજી પહોંચ્યા છે. કહે ક્યાં છે બાપુ? કહે એ તો મોટા મંદિરે ગયા છે, સંતો આવ્યા છે, કંઠી બંધાવા ગયા છે. હે હા. અને સંત મૂળદાસજી ઉપડ્યા. માર્ગમાં એક બિલાડી મરેલી જોઈ, એના બચ્ચા ટરવરી રહ્યા હતા. બિલાડીને ઉપાડી પોતાની જોડીમાં નાખી અને પહોંચ્યા મોટા મંદિરે. કહે કોણ આવ્યું છે? આટલો કોલાહલ કેમ થઈ રહ્યો છે? કહે પેલો અમરેલીનો મૂળદાસ આવ્યો છે. આવા દ્યો, આવા દ્યો, એને કઈ કામ હશે. બોલો, શેના માટે આવ્યા છો? મૂળદાસજી કહે કે રાજન, મને તમારા પ્રત્યે આ અપેક્ષા નહોતી, તમે તો રાજા છો.
રૈયત ભૂલ કરે તો એને રાજા સજા આપે, પણ રાજાથી ભૂલ થાય તો એની સજા કોણ કરે? અને ભૂલ તો ભલભલાથી થાય. કંઠી મારી તોડી નાખી એમાં વાંધો નથી, કંઠી તમે બંધાવા આવ્યા છો બીજી એની મને વાંધો નથી, પરંતુ હું તો એટલા માટે આવ્યો કે આ માર્ગમાં એક મરેલી બિલાડીને જોઈ, એના બચ્ચા ભૂખથી ટરવરી રહ્યા હતા. આ બિલાડીને કોઈક સજીવન તો કરો. આવડા મોટા મોટા સંતો બધા ભેગા થયા છો, બધા વિચારે આ તો ગજબ, મરેલાને કઈ જીવતા કરાય? થાય કેમ? સંતો કહે અમારાથી કોઈથી થાય એમ નથી, તમે કરી દો, તમારાથી થાય તો. તો કહે લાવો કમંડળ. હાથમાં જળ લઈ અને મૂળદાસ કહે કે જો મેં કદાચ ભાવથી ભગવાનનું ભજન કર્યું હોય, મારું નિષ્પાપ જીવન હોય, કોકના પાપ મેં મારા માથે ઓઢ્યા હોય ને, તો હે પરમ કૃપાળુ પરમાત્મા, આ બિલાડી સજીવન થાય, જીવતી થાય. અને એ જ વખતે બિલાડી જીવતી થઈ છે, સજીવન થઈ છે. બધાના મોઢા આવડા થઈ ગયા. મહારાજને પણ મનમાં ડંખ થયો, ઓહો, સાચા સંતને અમે ઓળખી ન શક્યા. સંત મૂળદાસજી ત્યાંથી નીકળી ગયા, પરંતુ મહારાજાએ દોટ મૂકી કહે, મને ક્ષમા કરો, હું તમને સમજી ન શક્યો. આ પૃથ્વી ઉપર જ્યારે જ્યારે સંત અને ભગવંત આવ્યા છે ને, ત્યારે લોકો એને સમજી નથી શક્યા. એની હયાતીમાં ગયા પછી આપણે મંદિરો બંધાવીએ, આરતીઓ ઉતારાઈ, જન્મ જયંતિઓ અને પુણ્યતિથિઓ ઉજવીએ, એ ઘણું કર્યું, પણ એની હયાતીમાં એમણે ઘણું સહન કરવું પડ્યું છે. અને સહન કર્યેથી જ પરમાત્મા એને સહાય થયા છે. બટેટા બફાય નહીં ને ત્યાં સુધી મીઠા ન થાય, ખાડો કર્યા વગર ટેકરો ન થાય, એવી રીતે વેદના ના આવે ને ત્યાં સુધી રંગ ના આવે. ઘણું ગુમાવવું પડે પછી ઉન્નતિ પ્રાપ્ત થાય. અને એ જ સંત મૂળદાસ એક વખત પોતાની કુટિયામાં પેલી બેન બંને જીવન જીવે, ભગવાનનું ભજન કરે, અને રાત્રિના સમયે કોઈક સમજણા માણસને એમ થયું કે સંત મૂળદાસ આવું ન કરે, જોઈએ તો ખરા છે શું વસ્તુ. અને ઝૂંપડીની બહાર કાન લગાડીને જ્યાં સાંભળ્યું ત્યાં તો બાપ દીકરી જેવો પવિત્ર પ્રેમ છે. ઓહો, આ તો કોકના પાપ માથે ઓઢનારો ઓલિયો છે, બાપ સંત છે.
અને પછી જે સમાજ, જે ગામ એની ફજેતી કરી હતી, ગધેડા ઉપર બેસાડીને પગરખાના હાર પહેરાવી, એ જ પછી એને સામૈયા કરીને તેડી લાવ્યું, એની આરતીઓ ઉતારી. આ સમાજ છે. સમાજ આમે ચાલે ને સમાજ તેમે ચાલે. ભક્તિ જેને કરવી છે ને એણે સમાજના પ્રમાણપત્રની અપેક્ષા ન રાખવી કે સમાજ મને માન આપે. સમાજનું દાયિત્વ છે કે જે સારું કાર્ય કરે છે એની નોંધ લેવાવી જોઈએ. પછી આપણે એમ કહીએ કે આવડા મોટા પદ ઉપર પહોંચી ગયા પરંતુ સમાજ માટે કર્યું નહીં, પણ એને જ્યારે જરૂર હતી ત્યારે સમાજે શું કર્યું હતું? એ આત્મમંથન કરવાની જરૂર છે, એ ચિંતન કરવાની જરૂર છે. અને મોટા પદ ઉપર વ્યક્તિ પહોંચી જાય પછી પણ એને પોતાનો સમાજ યાદ પણ આવવો જોઈએ. એ એના લોહીના સંસ્કાર હોય તો જ થાય, નહીતર ભૂલાઈ જવાય. ઘણું એવું બનતું હોય છે સમાજની અંદર, સારા સારા પદ અને સ્થાનો ઉપર પહોંચેલા વ્યક્તિઓ પોતાના સમાજને ઉપયોગી નથી થઈ શક્યા. દાયિત્વ છે સમાજનું કે જે વ્યક્તિ સારું કાર્ય કરે છે સમાજ એની નોંધ લે. શ્રી વિશ્વકર્મા લુહાર ફાઉન્ડેશન દ્વારા આ સુંદર મજાનું કાર્ય થઈ રહ્યું છે. દીકરીઓના સમૂહ લગ્ન, આ સુંદર મજાની કથાનું આયોજન, દાદાની ગયા વર્ષે ભાગવત કથાનું આયોજન, એક ભોજન રથ પણ ચાલે છે. આપણા યોગેશભાઈ સોલંકી છે, એમના દ્વારા પણ એક કાર્ય ચાલે છે. આપણા નવીનભાઈ પરમાર, એમની પણ જે ટીમ છે એના દ્વારા ભોજન રથ ચાલે છે. ક્યારેક કોઈકના ઘરે કોઈક એવું અવસાન થઈ જાય ત્યારે જો વાવડ આપીએ તો એ ભોજન એના ઘરે પહોંચતું કરે, આ મોટી સેવા છે. સમાજના લોકો સમાજને ઉપયોગી થાય એ બહુ જરૂરી છે. અને સમાજના વ્યક્તિએ પણ સમાજના વિચાર માટે, સમાજના વિકાસ માટે એવું વિચારવું રહ્યું. આપણે ત્યાં તકલીફ શું છે ખબર છે? આપણે એ જ વસ્તુ બીજાને 100 રૂપિયામાં વેચતા હોય, પણ આપણા જ સમાજનો વ્યક્તિ આવે કે આપણો ભાઈ આવે ને તો આપણે 110 કરી નાખીએ. અરે તારો ભાઈ છે, એને 80 કે 90માં તારે આપવાની છે. આપણે એમાં અકળ રહીએ. પછી માણસ શું કરે? બીજા પાસે જાય. નહીતર પહેલી પસંદગી સમાજના વ્યક્તિની કરવી જોઈએ. આમાં કોઈ ભેદભાવ કે પક્ષપાતની વાત નથી.
આપણે શું કામ કહીએ છીએ આત્મનિર્ભર ભારત? આપણા દેશના લોકો આપણા જ દેશનો સામાન ઉપયોગ કરે, બીજા દેશનો ઉપયોગ ન કરે. શું કામ? આપણે થોડી પક્ષપાતી કે સ્વાર્થી છીએ. આપણી તો વિચારધારા એ છે, ઉદાર ચરિતા નામ તુ વસુધૈવ કુટુંબકમ. આપણે તો આખા વિશ્વને પોતાનો પરિવાર માનનારા છીએ, પરંતુ છતાંય એમ કહીએ છીએ કે આપણા રાષ્ટ્રનો વિકાસ થાય એટલે આપણે આત્મનિર્ભર ભારત થાય એટલા માટે સ્વદેશી વસ્તુઓ વાપરીએ. એવી જ રીતે આપણા સમાજનો ઉદ્ધાર થાય, સમાજનો વિકાસ થાય, સમાજની પ્રગતિ થાય એટલા માટે આપણા ભાઈ પાસે જઈને આપણે વસ્તુ લઈએ. આપણો ભાઈ આગળ આવે ને, અને આપણો ભાઈ આગળ આવશે તો સમાજ આગળ આવશે, એ સમૃદ્ધ થશે તો સમાજ સમૃદ્ધ થશે. એના પાસે 2-5 પૈસા આવશે તો એ ક્યારેક સમાજના વિકાસમાં કે સમાજના કલ્યાણના કાર્યમાં વાપરશે, એની એવી ભાવના થશે. આમાં કોઈ સ્વાર્થની વસ્તુ નથી, આમાં કોઈ પક્ષપાતની વસ્તુ નથી. વ્યાસપીઠ ક્યારે એવો રસ્તો ન બતાવે કે જેમાં પક્ષપાત કે સ્વાર્થની વસ્તુ આવે. સમાજના ઉત્થાનમાં રાષ્ટ્રનું પણ ઉત્થાન છે અને રાષ્ટ્રના ઉત્થાનમાં વિશ્વનું ઉત્થાન છે, વિશ્વનું કલ્યાણ છે. એટલે સમાજના લોકોની જરૂરિયાત છે, આપણા જ ભાઈને ખેંચીને આપણે આગળ લઈ આવવાનો છે, હાથ ખેંચીને. ફરી પાછો કહું, હાથ ખેંચીને, પગ ખેંચીને નહીં. પગ ખેંચીને એને પાડવાનો નથી, એને હાથ ખેંચીને એને ઉપર લઈ આવવાનો છે. હાલ હું તને મદદ કરું, તને જરૂરિયાત છે ને, હું તારો સધિયારો થાઉં, તને હું સહાય કરું, હું તને ઉપયોગી થાઉં. સમાજનું દાયિત્વ છે કે જે સારા સ્થાન ઉપર છે સમાજે એની નોંધ લેવી જોઈએ.